કોઈ પણ સંજોગોમાં પાછા પડવાનું નહીં.
ના, પાછા પણ વાત જ નહીં કરવાની.
બસ સામનો કરી લેવાનો છે.
આપણે પતાઈ દેવા છે.
સામનો કરી લેવાનો આખત કોઈ સંજોગો.
અને તમને બીજું કહું કે આમાં આપણે કોઈને મારી નથી નાખતા, એનું કારણ તમને કહું કે મુખીરિયાઈ આપણા સંબંધી છે.
બરાબર. હા, તો આપણે શરમ રાખવી પડે થોડી.
સંબંધી મુખી
હા, અને સવજી છે એમનો ભાણો છે, બરોબર?
ભણો છે એટલે આપણે
બરાબર, હા,
પણ આ વાત ગામમાં ફેલાશે
ફેલાશે.
બરાબર.
અને મુખીના કાને જ્યારે પડશે ત્યારે એ વસ્તુ આપણે સોલ્વ થશે.
હમ
એ તારો સોલ્વ
તો
ત્યાં સુધી એની સાથે
થશે તો
એ વાત.
તમારે લડવું પડશે,
સુધી આપણે આ વસ્તુ
હા,
બરોબર?
સોલ્વ થાય એવી નહીં.
અત્યાર સુધી હું ચિત્રમાં નથી આવ્યો, પણ હવે હું તમારી સાથે છું, બરોબર?
બરાબર. હા, તમે હાથે જ રહેજો.
તમે હાથે જ રહેજો.
હા,
હજુ તો મારવા ખોરા છે મન તો, હજુ મારવા ખોરા છે.
મારી વાત સમજો, મારી વાત સમજો. મોત માથે જજુમે છે એ સમજીને જ આગળ ચાલવાનું છે કે ગમે ત્યારે એ માણસ તમારી ઉપર હુમલો કરી શકે.
હા, બરાબર. તમારી વાત
ગમે ત્યારે આવો, ગમે ત્યારે હુમલો કરી જાય એ લોકો, કોઈ
વાત અને અત્યારે લઈને જ
હા,
નક્કી નહીં.
પડે છે, અત્યારે લઈને જ પડે છે.
પણ આ વાત મૂકી નાખવાની જઈ નહીં એટલે તો જ મેળવશે.
એક વખત એક વખત તમે અમને માર્યા, બરોબર?
હા, બરાબર.
એટલે એ માણસો ડંખ ભૂલે જ નહીં, બરોબર?
ભૂલે જ નહીં.
બહુ જનૂની લાગે છે.
જનૂની લાગે એટલે શું કાં તો પૈસાનો ખેલ છે,
પૈસા પૈસા પૈસાનો
પૈસા, આ પૈસા કરે છે બધું, પૈસા
પૈસા તારે
પૈસાનો અભિમાન છે, બીજું કોઈ નહીં.
કરે છે.
આ પૈસાનો અભિમાન છે એવાના.
આ સાથે બે રહ્યા ને જે એ સવલાએ પૈસા આપીને બોલાયેલા છે.
પેલા એ સવલન પૈસા
હા,
હા,
આલે આ બે જણાના, સગન્યાના મગન્યાના.
બારવા જ માણસો.
ભાડૂતી ગુંડાઓ છે.
પેલી સોપારી ક્યાં?
એક ભારુતી ગુંડાઓ છું.
હા,
સોપારી આલી,
હા,
સોપારી સોપારી આ,
સોપારી આલી ક્યાં ને?
હોપારી આલી છે, હોપારી આલી,
આ સોપારી આલેલી છે.
એટલે તમારે ધ્યાન રાખવાનું છે, બરોબર?
હોપારી. આ વખત તો બરોબર ધોન એટલે
હા,
બસ
જોર ધોન રાખવાનું છે. મુખીના કોના વાત જઈ નહીં કે ટાઢું પડ્યું નહીં આપણે તો સુધી નહીં પડે.
લોહિયા આપે.
બસ બસ બસ.
હા હા, સવલાને તો કારણે ખબર પડશે કે હા મારા
ટોકા તો તોડી નાખવાનો, પેલા ટોકા તો તોડી જ નાખવાના છે.
હવે છે ને સમજો, આપણે છે ને આપણી જગ્યા પર શાંતિથી બેસીને ધ્યાન રાખવાનું છે, બરોબર?
હા, બરાબર.
કંઈ પણ તમને એવું લાગે
આપણી જગ્યાએ બેસી
હમ
કે કોઈ માણસની અવર જવર કે આટા ફેરા છે તો તરત એને રોકવાનો.
રોકવાનો.
બસ
હા.
તરત જ એને જવા જ ના દે એટલે આગળ એનું તરત જ એનું ઉપર હુમલો કરવાનો.
બસ.
મગનિયા ગોભર, હું તને શું કહું છું સગન, અરે લોકો આપણને મારવા ફરી વર્યા છે.
હા બોલ. પરિવાર નહીં, આ તો મારી નાખો નાઠા ના આવત તો એ તો કહું છું તાર હું
કોણ આ આપણા બેને મારીને રહો કઈ નાખો. એ તો આપણે બચી ગયા શિખર ક્યારે નસીબથી બચી ગયા છીએ.
તારે પણ આ સબ્જીનો બેને મારી નખાવશે એમ કહું છું હું.
એ સબજીરાનો વિશ્વાસ ન રાખતો હોય કે એ આકડાય નહીં હોય.
તો શું કરવાનું અમારે
એ ફોન કરે છે ને આપણને કહે છે અને આપણે બેને લડાવડાવે છે,
તારે? ના ચો લડાવડાવે એવું નહીં, એવું નહીં, એ તો તો લાગે.
લડાવડાવે જ છે ને. પેલો ગેમરિયા બેમરિયા જોજે બોડી બનાવીએ
એ તો પેલા આ વાલજીભાઈ કેવું પેલા શું નામ છે વેલજીભાઈ, એ બધું શીખવાડીશું ઈવોને.
એ તો જીનમાં લઈ ગયા હતા.
એ તો ચોય ઈવોન તો આ બધું જીન નહીં પેલો એ લોકો ઓળખીતાનો એ લઈ જાય, એ બોડી બનાવડાવી ઓને.
એક કામ કરો, આપણે આપણે પેલી રિવોલ્વર પડીએ ને અને પેલે એ લઈને ફરવાનું છે આમ.
હવે એ લઈને જ ફરવું પડશે હવે. હા હવે એ જોશે આપણે.
જો એ નહીં લઈને ફરવાનું તો તમે જ્યાં આમ કામ હોવા લાગે એને એક જ દોકલ જો હાથમાં આવે એને તો મારી જ નખો પેલા.
હા કારણ કે હવે જોખમ છે આપણો. હા પણ એ રે હોતી છે આપણો એકલ દોકલ વાળાને કહું છું.
પણ આપણે ગોતો ને પણ
એ તો એકલ દોકલ ચોપ હોય છે, એ તો બબે જણા હંગાતે હોય ત્રણ જણા એમ કહું છું.
અરે એ તો એ અરે પાછળથી ખેંચી લેવાનું દોયડું બધી
લે આ વખતે આ સબ્જી હોય તો એ કશું થવા જ આપણે ઉપરથી વન મારીને કાઢી મેલો આપણે.
નો તો હું શું કહું છું, અભર આલી પેર એક દોયરી રાખીએ, બે ભલા બધા હંગાથી પડતા, એક જણ તો હાથમાં આવશે ને, તો એને ખેંચીને તો દોરા બોધી કાઢીએ વા બહાર ખો.
એમ કહું. હા, એક તો હાથમાં આવે, પણ મારા હારું આનો કોઈક ઘાટ કરવો પડશે મને એવું લાગે છે. બોલો,
તો પેલા મુખીના સમાચાર હાલવા
મુખી તો પછી મુખીના સમાચાર શું કરશું યાર? ભણ્યો થાય છે આ તો સબ્જી તો.
પણ પૂછીએ તો ખરા, શું કેવું થાય
હા, તે હેલો કે અમારે આવું રાખો ચાલે છે, શું કરવાનું કે અમારે?
તો મુખીને ફોન કર,
હા, પૈસા નું પેલીઓ કરો તાન, પૈસા લેવા મારા માર પડે એનું શું કરવાનું?
ફોન કર. કોતો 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 કોકનું હોપારી આલી દે પછી આપણે હું આ બે લાખ રૂપિયા આમ કે તેમ
હા, હમ તો મુખીને ફોન કરવો છે.
કરવો જ પડશે કે ના મરી જશો પછી માર ખાધ્યામાં. એ કોણ છે ઓળખતા છે કે
હા, તો પછી ખબર પડે ને એનું ગામના. હલો મુખી સાહેબ,
ઘેર છો?
હલો, ઘેર છો કા? હા હા, ઘેર છો એમ ને. હા, હેડો અમે આવીએ હે મગન બે, શું કોમ હતું એટલે. હો
થોડું કોમ પડ્યું છે,
હા, આવીએ. હેડો મુખી કા ઘેર જ છીએ. તો કોનો રસ્તો તો કરવો પડે ને, હા હા, તો આપણે વાગી જાય તો એનો વાગી જાય, એકાદો પતી જાય તો, અને એકાદો પતી જાય તો હું કોનો જવાબદારી લે તો?
એક આદો મર્ડર જ થવાનું હોમો. હમ
હા મુખી કાકા, પછી કૃષ્ણ.
હા બોલો, તમે મારા ગામમાં ફરો તમે.
એટલે ભાઈ આ તમારા ભણિયા લીધે અમારે પેલું થયું છે.
એટલે એ
થોડો ડખો છે,
તમારો ભણિયો પેલો
તો રખડેલ છે યાર, ઈવન વાગે તમારે શું તરવાનું આવે છે? પણ તાન તમારું પૈસા પૈસા કર્યા છે ને?
પણ અમે તો ચર્યા છીએ.
તમારો ભણિયો થઈ ગયો નહીં યાર, એ પૈસા પૈસા કોઈ નહીં કર્યા.
ઓહો,
એ તો કીધું ને કે હાલવાનું પૈસા કોઈક ડખો હતો, એટલે તમારા ગામના કોઈક બે ત્રણ જણાએ માર્યો હતો, તે વળી અમે વળી એમાં ભાગ લીધો.
હા, તો ભાગ લેવાનું ચો આવે યાર?
તે ઉપરથી
મને પૂછવું તું તો ખરું તમારે.
મારું ખાવા તો ભણિયા ભાઈ ગામમાં ચર્ચા થઈ તને ખબર પડી.
એ તમારો ભોણિયો હોય કે ગમે તે હોય, તમારી રીતે તમે વાત કરી લેજો, નકર એનું મર્ડર થઈ જશે.
એ હું મારી રીતની મેટર પતાવી દે, તમે બે જો હડો અમારીથી, બરોબર?
અમે મોથાભારે જ છીએ.
ખોટી તમારે જેલ ભોગવવાની થશે. એ તો
હા, તો
અરે જેલ થાય કે ગમે તે થાય, અમે
ડોમરો જ છે યાર.
એક ફોટો પાડી દીધા હતા પેલાના,
મોથાભારે જ છીએ, કહી દેજો. ચમત્કાર બતાવી દીધો.
હારું હાલતા જો હડો.
પાડીને આવ્યા છે એક ફોટો, પણ એ ભણિયો હમણાં દેખાતો નહીં.
એ તો નાહી જાય એવો છે, સરકઈને જતો રહે છે.
તો અમારે બે અમે ફરીથી ગામમાં અમારે તો ઉલટ થયું જોડે.
ના ના, તમે જતા રહો તો હું મેટર હું પતાવી દઉં આમાં.
હમણાં હાલ જ અમારા બાપાલ થઈ પાછી.
ના ના, હું જઉં હેડો આમાં.
હા છો તમે તમારી રીતે મેટર પટાવો ને કે પછી મર્ડર થઈ જશે ખબર નહીં પડે.
એટલે ભણિયાને કે હવે સમજાઈ દેજો, એટલે સમજણ પડે.
સારું સારું, જો હડો. આ ભોણિયો તો જેલ મારી આબરૂ કાઢવા બેઠો છે ગોમમાં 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 ડખા કરે, બહારના માણસો બોલે બોલે માર ખવડાવે છે બધાને. એના ટોટે એક તો ભગાવા પડશે કોક કરીને. આમાં પેલો ને ત્રણ જણાને મળવા જવું પડશે. તમારા બાબા થઈ ગઈ ભાઈ?
હા મુખી સાહેબ, આવો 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 આવો, રામ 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 રામ.
અમારે થઈ ગઈ મુખી બાબા છે, અમારા અમારા બાબા થઈ ગઈ. હા, મુખી બાબા રામ. અમારા બાબા તમારો ભોણિયો માથા ભારે બહુ છે.
હા,
અરે હો પેલા પેલા સગનિયાન મગનિયાન હોપારીઓ લાવી પૈસા કરીને અમને મળવાનું કર્યું છે.
બે ચાર વખત મારવા ખોરે છે મને.
મેં કીધું
બીજાને હોપારીઓ ખવડાવી છે, પૈસા કર્યા અને મને મારવાની વાત કરે છે.
બોલો.
તમારા ભોણિયો બહુ.
અને હાથી પરિસ્થિતિ ઊભી થઈ છે કે અમે તમને મળવાનો પ્રયત્ન બહુ કર્યો, બે વખત ત્રણ
હમ
હું બહાર હતો પણ
વખત આવ્યા, તમે બહાર હતા.
બાર હતા એટલે એટલે જ તાન.
અને આ માણસો શું છે કે એક જ લક્ષ આવડાવને પાડી દો બસ,
એવું કરે છે.
ઓ આવું કરે છે, આવું કરે.
હા એવું કરે. એટલે બે વખત ત્રણ વખત એવડે એમને માર્યા આવડે અમને. અને બિચારા મારી પાસે આવ્યા કે ભાઈ તમે જરાક અમને મદદ કરો અને અમારા જીવનું જોખમ છે. એટલે મેં ભાઈ મુખી તો આપણા ભાઈબંધ છે, આપણે એમના કાને વાટ નાખીએ તો કંઈક આનો રસ્તો નીકળશે.
ના, એનો રસ્તો આપણે કરીએ છીએ. એમાં
હા,
એક બે વખત
એટલે મૂળ તો શું છે
એનો રસ્તો તમે મુખી બાપા કરો છો.
પણ હોસ્પિટલમાં
કે આપણા ગામમાં
આ તો પેલા બે
દાખલ થયા.
બીજો કોઈ ડખો ન ઊભો થાય,
બહુ ભારે માથે છે ભોણિયો.
ફોન કરું છું પણ જે ફોન ઉપાડતો નહીં એ રહ્યા.
આ ભોણિયા તમારા બહુ ભારે માથે બહુ, એટલે બે હોપારીઓ લાવી પેલા
અને
અરે કેટલી દવાઓ
સગન્યાના મગન્યાને.
બહારના આયેલા બહારના માણસો છે.
લીધી.
બહારના માણસો છે રાઈ બે.
બહારના માણસો લાવ્યો છે, એ બહારના માણસો લાવ્યો
એ એ અમને ઓળખતા ન હોય, મને ન ઓળખતા હોય, બરોબર? પણ તમે એમને કહી શકો કે ભાઈ ભાણભાઈ તમે બસ અટકી જાઓ હવે.
ના, એટલે મને રસ્તામાં બે માણસો મળ્યા તો ઈવાને મને વાત કરી કે અમે મારા ગામમાં ભાઈ તમે નવા છો જોઈ આવ્યા છો
હા
અને રિવોલ્વર
બરોબર છે.
કે તમારા
રાખે છે,
ના તમે એમને કહો અને ભાણિયાને છે ને તમે
ભણિયાનો ડખો હતો કે.
રિવોલ્વર રાખે છે.
જરા ધમકાવીને ખખડાવીને કહો કે ભાઈ અમને કેટલા રૂપિયા અમને આપ્યા છે,
ના ના, એ તો હું પોકી વળી.
હા, તમારી
હા,
આપણે પૈસા થોડા ઉપરથી પડે છે.
આબરૂ છે હે ગામમાં મુખીપણું કે આવું કે ભોણિયો પાક્યો હોવાનો
વાત સાચી છે.
અરે અને આપણે ભલા માણો આપણો ઇતિહાસ તો જુઓ, આપણે ભાડુતી માણસોની શું જરૂર પડે?
એવું છે હે.
હે તો અરે આપણા
બહારના માણસો આવીને મારી તો ના ચાલે યાર.
બે વખત
ગામમાં બહારનો માણસ મારી જાય કેવું કહેવાય?
આજથી જો મારી વાત સાંભળો, આજથી મારા ભોણિયા જો તો તમે તાર ટોટે ભાગી નાખજો,
દાખલ થયા હોસ્પિટલમાં, દાખલ થયા બે વખત.
ના ના અમે
આ જોયા,
તમને કશું નહીં કહીએ,
તમારી શરમે કોઈને
હજુ દવા ચાલુ
બરોબર?
કંઈ ન
છે, દવા
બરોબર, પણ તમે પેલા ભોણિયાને હોગીને અને પેલા બે ખૂણ ઊભા કર્યા છે, તમે પૂછી જુઓ
કરી શકીએ. બસ તમે એને જરાક સમજાવીને કહી દો એટલે વાત પતી જશે.
એ ઈવન તો ગોમ બહાર મોકલી દીધા, એ નહીં આવી
બસ.
હિંમત
અમે બે જણા.
સમજાવો.
કરી એમને કાઢી નાખો.
હા, એ તો જતા રહ્યા. અમે ભોણિયાને ડખો હું પતાવી દઈએ તો બરોબર,
બસ એ તમે સમજાવજો.
અને તમે એને સ્પષ્ટ પૂછી લો કેટલા રૂપિયા તે ખરેખર નાખ્યા અને રૂપિયા એ ક્યાંથી લાવ્યો તું.
ચોથી લાયો રૂપિયા
આ
એ બધું
આટલા
તપાસ કરો બધી, આ બધી
હું કમ્પ્લીટ કરી દઈ.
આમાં શું છે કે પછી માથા પરથી પાણી જાય ભરવાના તમારે આવશે.
તપાસ કરો.
વાત સાચી છે,
હા
તમારા ગામમાં તમારી મુખીપણું પેલો હા હા કરે છે, તમારી આબરૂ જતી રહે.
તારે તારે.
વાત સાચી છે.
તાર નામ તમારું એ કરે છે.